નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. લોકસભા 2024ના પડઘમ વાગી રહ્યા છે ત્યારે જામનગરમાં લોકમત શું કહે છે તે જાણીએ. આપણી સાથે જોડાયા છે જૈન સમાજના અગ્રણી અને વિદ્યોતેજક મંડળના ટ્રસ્ટી અને જોઈન્ટ સેક્રેટરી એવા વિરેન્દ્રભાઈ દોશી. તો ચાલો એમની સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપણે જોઈ રહ્યા છીએ કે ચૂંટણી અને સાવ નજીક છે, ગણતરીના દિવસો હવે બાકી છે અને જ્યારે વાત કરીએ પુનમબેન માડમ કે જેના વિશે આપણે વાત કરીએ કે છેલ્લી બે ટર્મથી તેઓ જામનગરમાં છે કાર્યરત, ત્યારે એમના કાર્યકાળ દરમિયાન શું વિકાસ થયો છે અને આપનો એ અંગે શું અભિપ્રાય છે?
જામનગરમાં ઘણા બધા વિકાસના કાર્યો થયા છે પૂનમ અને હાજરીમાં. પૂનમ તો અમારા માટે દીકરી સમાન છે, એટલે હું પુનમબેન બી નહીં કહું, કારણ કે મારી દીકરી અને પૂનમ બધા સરખા જ. અને ખૂબ સારું, અને મોદીજીની સરકારમાં આપણે જામનગરથી એમને ચૂંટી કાઢીએ તો મારા ખ્યાલથી બહુ સારું થશે અને સરકાર પણ મજબૂત થશે. અને પુનમબેન એસ્પેશિયલી, પૂનમની જ હું ખાલી વાત કરું તો એટલી મજાની એને એમપી તરીકેની એની કારકિર્દી અને કાર્ય એનું એટલું સરસ છે. મને જ્યાં સુધી ખબર છે એને કોઈ દિવસ કોઈને કોઈ કામ માટે નિરાશ નથી કર્યા. હંમેશા કોઓપરેટિવ, ગમે ત્યાં હોય, દિલ્હી હોય, jamnagar હોય, બીજે હોય, તો ઓલવેઝ એ કોઓપરેટિવ રહી છે. અને I hope કે વળી પાછા 5 વર્ષ માટે સરકાર પણ મોદીજીની જ આવે અને આપણા jamnagar હાલારની દીકરી જે અત્યારે બેનર્સ બધા લાગેલા છે, તો હું ખરેખર એમ માનું છું કે આપણી જ દીકરી છે અને એને આપણે લઈ આવવી જ જોઈએ. Thank you.